જય માતાજી મિત્રો, આપણા પપ્પુભાઈ આવી ગયા છે. બોલો પપ્પુભાઈ, શું કહેશો?
જય માતાજી વનરાજસિંહ. આજે આપણી ચેનલમાં માધ્યમ દ્વારા હું પણ ચેનલમાં આવી ગયો છું. તો દરેક મારા મિત્રો તથા દરેક વ્યક્તિને મારી વિનંતી કે બને એટલી આપણા સાથ સહકારની અપેક્ષા સહ અમે આ ચેનલની અંદર અવનવા વિડીયો લાવી રહ્યા છીએ. તો બને એટલી વધુમાં શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. આજે હું સાથે સાથે એ પણ કહીશ કે અમારું ગ્રુપ એટલે કે જય રણછોડ ભજન મંડળ નાંદોલ, બરોબર, ખૂબ સારા એવા અમે ભજન કીર્તન કરીએ છીએ. તો આ ચેનલના માધ્યમ દ્વારા તમે આવા અમારા ભજન કીર્તનના વિડીયો પણ આ ચેનલની અંદર જોઈ શકશો. તો તે પણ વિડીયોને બને એટલા વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને દરેક વિડીયોને અચૂક લાઈક કરો. આપના સાથ સહકારની અપેક્ષા સહ અમે આ ચેનલના માધ્યમથી અવનવા વિડીયો અંદર લાવી રહ્યા છીએ. તો આજે એક સુંદર મજાનું ભજન એટલે કે ભગવાન દ્વારકાધીશ સોનાની નગરીવાળો, એની એક રચના પણ હું આ ચેનલ દ્વારા રજૂ કરીશ. જય માતા.
જય માતા.
એવો સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, અરે માધવ તારી મેળિયુંમાં બોલે ઝીણા મોર, કે રણ છોડ રંગીલા રંગીલા, કે રણ છોડ રંગીલા. અરે કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, કે રણ છોડ રંગીલા રંગીલા, કે રણ છોડ રંગીલા. એવા સોનાની નગરી વાળા દેવ મારા દ્વારકા વાળા, અરે માધવ તારી મેળિયુંમાં બોલે ઝીણા મોર, રણ છોડ રંગીલા રંગીલા, કે રણ છોડ રંગીલા. હે વાલો મધુરી મોરલી વગાડે, એ તો સૌને રાસ રમાડે. હરે કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રણ છોડ રંગીલા રંગીલા, કે રણ છોડ રંગીલા. કાનાને મનાવો કોઈ મથુરામાં જાવો ઓધવજી, કાનાને મનાવો, કાનાને મનાવો. વાયદો કરીને વાલો વિસરી ગયો છે, પ્રીતિ રે કરીને કાનો ભૂલી રે ગયો છે. વાયદો કરીને વાલા વિસરી ગયા છો, પ્રીતિ રે કરીને કાના ભૂલી રે ગયા છો. હરસદના નાથ જરા દયા દિલમાં ભાવો ઓધવજી, કાનાને મનાવો, કાનાને મનાવો.
હે શ્યામ રે વિનાનું વ્રજ શુનું રે લાગે હે, ગોકુળની ગલીઓમાં ભણકારા વાગે હે, કિયારે કારણીએ વાલા એ વાલા મુખડું છુપાવો ઓધવજી, કાનાને મનાવો, કાનાને મનાવો, કાનાને મનાવો, કોઈ મથુરામાં જાવો ઓધવજી, કાનાને મનાવો, કાનાને મનાવો.
જય માતાજી.
જય માતાજી. તો આ મેં જે અહીંયા એક આ ચેનલ દ્વારા જે ભજનનો એક વિડીયો રજૂ કર્યો તે બને એટલો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આપણું મંતવ્ય એટલે કે આપણો અભિપ્રાય પણ આ વિડીયોના કોમેન્ટ દ્વારા અમને જણાવજો કે અમે જે અવનવા વિડીયો લાવી રહ્યા છે તેનો અભિપ્રાય અમને પણ જાણવો જરૂરી છે. ક્યાંક અમારી પણ ક્યાંક ખોટ રહેતી હોય, ક્યાંક કચાશ રહી જતી હોય તો જે સુધારવી જરૂરી છે. તો દરેક વ્યક્તિને, દરેક મારા મિત્રોને વિનંતી કે આપણો અભિપ્રાય, આ વિડીયો કેવા રહ્યા, તમને ગવા, તમે કેવા વિડીયો જોવા માગો છો, બરોબર, તે કોમેન્ટ દ્વારા આપણો અભિપ્રાય જરૂર રજૂ કરવો. જય માતાજી.